તો સુપ્રભાતના જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે સવારે હું લારીમાં ચડી ગયો છું અને આ ગુંદી કાપવા મળ્યો, કારણ કે નડે છે આપણને. અને પછી કિને છું ટેકનોલોજી.
تكنولوجيا.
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 أشهد انها أشهد انها تكنولوجيا.
تكنولوجيا. تكنولوجيا.
અને ગા વિયાઈ ગયા અને આવ્યો વાસડો. અને પછી હું નજર આવી ગયા દુકાને અને ખાવા મળ્યા કેળાની વેફર. તમારે ખાવી હોય તો આવતા રહીજો, હાલો. અને આપણું ધૂમ લઈને પાછા નીકળી જાય ઘર બાજુ, લટાપટા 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 કરતા ઘર બાજુ આપણે હાલતા થઈ ગયા છે એવી. અને ઘરે પૂજો કરતા વાસડો રખડતો તો એમની એમ તે ભલે રખડતો, હવે બીજું શું, ઘડીક રહીને બાંધી દઈશું, અટાણે રખડવા દેવો હે. અને ભાણી બેન ખેવા મળ્યા છે આપણા વાળ, ભલે ખેંચતા, બીજું શું, એને ન ખેવા દે વાળ તો પછી રોવા મળે, બીજું શું કરવું? તઈ સાના રહ્યા નહીં પાછા ઝટ. અને પછી જરીક રહી ગઈ હતી ગુંદી કાપવાની, બપોર પછી મીડિયા જેવી કાપવા આપણું પડ્યું ટ્રેક્ટર. હવે કહી દીધું છે ટ્રેક્ટર ચાલુ અને આ બધું નાખવા જવાનું છે કાલ, અટાણે ક્યાંક મૂકી દેવી સાઈડમાં. તો મિત્રો, હવે આપણે સફરજન મોળી નાખીને અને મસાલો નાખી દીધો. તમારે સફરજન ખાવું હોય તો આવતા રહ્યો. અને હાજે પાછા કાળુભાઈ આવી ગયા એનું ટ્રેક્ટર લઈને, સોનાલિકા લઈને આવી જશે. તો મિત્રો, આ કૂવામાંથી એક મોટર કાઢવાની છે, તો હમણાં ઘડીક રહીને બધા ખેંચવા માંડવી. તો મિત્રો, અહીંયા જડી ગયું છે આપણને મશીનનું હેન્ડલ. આ હેન્ડલ મારીને મશીન ચાલુ થાય. તમે કોઈ દા હેન્ડલ માર્યું છે? હવે બધા મોટર ખેંચવા માંડ્યા છે. 1, 2, 3 ને 4 જણા પાછળ છે ને હું એકલો આગળ મોહકું ચાલી રહ્યો હોઉં. અને પછી સાંજે ખાઈ લીધા દાળ ભાત. તમારે ખાવા હોય તો આવતા રહ્યો.